કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો પાયમાલ બની ચૂક્યા છે. આ નુકસાનીને લઈને સર્વેની કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ કરી દેવામાં આવી છે. ડભોઈ તાલુકાના 18 ગામોમાં નુકસાનીનો અંદાજ મેળવવામાં આવ્યો છે. ખેતીવાડી અધિકારીઓ દ્વારા અલગ અલગ 100 ટીમો બનાવીને સર્વેની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી છે. સર્વેમાં મુખ્યત્વે ડાંગર, કપાસ, તુવેર, સોયાબીન, મગ, અડદ, મઠ, દિવેલા સહિતના મહત્વના પાકોમાં થયેલા નુકસાનનો અંદાજ લેવામાં આવ્યો છે. ત્યારે સરકારમાં અહેવાલ મોકલવાની તૈયારી કરવામાં આવી રહી છે. દરેક ખેડૂતને ચૂકવણું સુનિશ્ચિત કરાશે. આ અંગે વધુ માહિતી આપતા મહેશભાઈ ચૌધરી, મદદનીશ ખેતી નિયામકે જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનીનો તમામ સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે. આ સર્વેનો સંપૂર્ણ અહેવાલ ગવર્મેન્ટમાં મોકલવાની તૈયારી કરી લીધી છે. અહેવાલ મળ્યા બાદ સરકાર તરફથી જે નિર્ણય લેવામાં આવશે અને જે પ્રકારે ચૂકવણીનું નક્કી કરવામાં આવશે તે મુજબ દરેક ખેડૂતને નુકસાનીનું ચૂકવણું કરવામાં આવશે. હવે ખેડૂતોની નજર રાજ્ય સરકારના નિર્ણય પર ટકેલી છે. સર્વે પૂર્ણ થતાં ખેડૂતોને આશા છે કે સરકાર વહેલી તકે વળતર મળી રહે અને સહાય ચૂકવવાથી તેમને થયેલા આર્થિક નુકસાનીમાંથી હવે થોડી રાહત મળશે.
બેરે બેરે કાઢે છે અને ફંકાઈ ગયા છે અને ઉગી ગયા છે. એના તમે ફોટા થ્રુ અમે તમને દેખાડવા માંગીએ છીએ અને એ જોઈને અમારા ગામને ટોટલી લોસ કરીને અમને સહાય આપવા વિનંતી. જય હિન્દ, જય ભારત.
ડભોઈ તાલુકાની અંદર તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખરીફ પાકોમાં ઘણું બધું નુકસાન હોવાનું માલુમ પડતા સરકારશ્રી દ્વારા આદેશ કરતા અમે ડભોઈ તાલુકાના 118 ગામો માટે જુદી જુદી 16 ટીમો બનાવીને સર્વેની કામગીરી પૂર્ણ કરી છે. અને ખાસ કરીને ખરીફ ઋતુની અંદર અત્યારે ડાંગર, કપાસ, તુવર, સોયાબીન, મગ, મઠ, અડદ વગેરે પાકોમાં નુકસાની હતી, તે તમામનું સર્વે પૂર્ણ કરાવ્યું છે. એ સર્વેનો અહેવાલ અમે તૈયાર કરીને ગવર્મેન્ટમાં મોકલવાની તૈયારી કરી લીધી છે. અહેવાલ મળ્યા બાદ સરકારશ્રી તરફથી જે પણ નિર્ણય લેવામાં આવશે અને જે મુજબનું ચૂકવણા માટે કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવશે તે મુજબ દરેક ખેડૂતને ચૂકવણું થાય તેની અમે ચોક્કસ તકેદારી રાખીશું.